ચાલો તો હવ ડાયરાનું સ્વાગત છે સોમવારના દિવસે. બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. તો આજે તો મારી કઝિન સિસ્ટર રાજકોટથી આવી છે, તો એની હારે બાંધવાનું થોડુંક હાલે, એને ચીડવવાનું ને એવી થોડીક મજા આવતી હોય. જૂના વ્યૂવર્સ હોય એને બધાને ખ્યાલ છે. તો એની હારે થોડીક મજાક મસ્તી કરીએ અને એને થોડીક ખારી કરીએ આપણે કાઠિયાવાડી શબ્દોમાં, તો થોડોક આનંદ આવે. એક મારે ડાઈ બેન જે અહીંયા ગામમાં ને ગામમાં છે ને બીજી એક આ ગાંડું છે જે રાજકોટમાં હચવાય નહીં ને રજા પડે ને એટલે ધોયડું આવે.
હા, એટલે આજે આવવું જ પડે. અમારા કોલેજમાં કેવડા ડખા થઈ ગયા તમને ખબર હે?
તો તું હોય ત્યાં ડખા થાય જ, તું હોય ત્યાં ડખા જ થાય.
નહીં ભાભી,
શેના ડખા થઈ ગયા?
અમારા એને પ્રિન્સિપલ નહીં, ટ્રસ્ટીનો એવો મેસેજ આવ્યો હે કે તમારા ખિલાફ સ્ટ્રિક્ટ એક્શન લેવાશે, તમે બધાય માસ બંક માર્યો હે.
હા, કા બંક માર્યો? કેદી માર્યો?
અટાણ બંક માર્યો હે અમે, અમારે વેકેશન નથી પડ્યું.
તે પણ તે હું ધોયડા આવો તે ભણવા જાઓ કારણ વગરના.
તમારા વાલી તરીકે તમારા ભાઈ આવશે.
હા બસ, એને એમ કીધું છે વાલી વગર તમને એન્ટ્રી નહીં મળે.
એમ નહીં, પણ હું તો એને એમ જ કહીશ કે આને અહીંયા જ રાખી લ્યો અને આને રજા હોય ને તોય ભણાવો.
ના,
હું ઊંધું કહીશ એને.
એમ નહીં, સ્ટાફ હે નહીં તો એ લોકોને અમને ભણાવ ત્યાં રાખવા હે ખાલી.
હું આવીશ ને તો એમ કહીશ કે આ હે ને ચાલુ દિવસ, હા તો હું આવીશ અને કહીશ કે તમારી વાત છે ને એ વ્યાજબી છે અને હવે રજા હોય ને એ રજા કાપી નાખો આ બધાયની.
હા, એટલે એને એમ કીધું છે વાલી વગર એન્ટ્રી નહીં મળે. હા, ના ના, એવું જરાય નહીં.
એમ જ હોય, થોડાક ડિસિપ્લિન વગરના થઈ ગયા છે અત્યારના બાળકો.
સ્કૂલ થોડી હે કે કોલેજમાં ભણી અમે બંક ન મારી.
એમ નહીં, તું ધોઈડી એવી કઈ પેંડા બેંડા કંઈક લઈ આવાય નહીં, રક્ષાબંધન ગઈ તો એમ નમ ધોઈડી જો
એમાં એમને તે કઈ જાણે ગિફ્ટ લઈને રાખીશ મારા હાટુ.
તો ગિફ્ટ નહીં, તાર પેંડા તો લઈ આવવા જોઈએ ને માણા. હવે રક્ષાબંધન ગઈ તો
હું અટાણે જ પેંડા લઈ આવું, તું મને ગિફ્ટ દે હાલ.
ગિફ્ટ શું હોય, હું રોકડા દઈ દઈ તને, બીજું શું હોય?
ના, હું તે રોકડા દઈ દઉં, ગૂગલ પે કરી દઉં,
રોકડા ન હોય, બેનનું કામ મીઠાઈ લઈ આવવાનું હોય.
આમ નહીં, તમે કરો ને એવું તમારા મમ્મી જો ઈ તમને પૈસા દે એટલે પાછા તમે પૈસા દઈ દો કે આના લઈને ખાઈ લેજે.
તમે દઈ દઉં. હા બસ, એને ખાઈ લેજે તું.
ના એવું ન હાલે તો હું પૈસા ન દઉં ને, પેંડા લઈ આવવાના હોય. જો ઓલી બેન રાખડી બાંધવા એવી પેંડા કેવા લઈ આવી.
તે એને પૈસા દીધા ને?
હા તો પૈસા પણ એટલે પેંડા લઈને આવવાનું હોય, પૈસાની વાત નથી. હું પૈસા જ દઈશ તને.
પણ ના, હું નાની હું ને એટલે પેલા તાર મને પૈસા દેવાના, પછી એના પેંડા આવશે.
એવું ન હાલે, એવું ન હાલે. પેલા તું લઈ આવી પેંડા, તને હું તમ તારે લે, દુકાન રસ્તામાં ન આવતી હોય, પૈસા ન હોય તાર પાસે, કેમ વાત કરે ફાકા મારે.
હું ક્યાંથી લઈ આવું તું મને કે? પૈસા પૈસા ન હોય મારા પાસે.
એ હજી હું ભણું
હા, હું હજી
એટલા તો હોય જ ને.
કે હું ક્યાં કમાઉં?
હજી ભણું.
એમને ગોંડલ રાજકોટથી અહીંયા આવી ગઈ
મારા મમ્મી એટલા જ દીધા મને.
તો હવે જવામાં તે જા એમ નહીં, અહીંયા હું તને 100 રૂપિયા ના, હું
તું નહીં દે? તારે મને દેવા પડે ને. મારા બાપુ દે મને.
ભાઈ છોકરી તું નહીં દે, હું
તને
હા
હું તો દઉં પણ હું તને મૂકી જઈશ બસ, તને પૈસા જોતા જ નથી ને બસ તારે.
તમારી બેન છું કે એવી રીતે હું મારા સ્વામિનારાયણ ને માન્ય ભાઈની બેન છું.
હા, તો મૂકી દેજે. હા, એની જ બેન છું હું.
ભાઈ એની બેન ભલે હોય, માણા એમ ન થાય કે કાંઈક મીઠાઈ, કાંઈક મીઠાઈ લઈ આવે, આ એમ નમ ધોઈડી એવી ખાલે ખાલી.
હા, ઈ બાને તું આવીશ મારી ઘીરે. હું આખી આવી આવી ગઈ,
હવે તો તારું શું કામ હવે? અમે જો તારા જેવા ન થાય. લે હમણાં દઉં પેંડા. લે, અહીંયા પૂરા થઈ ગયા હે, શું છે? હે?
પૂરા ના હે, દોઢ કહીશ.
બે પેંડા વૈધા હે, આ તો તાણી કરવા જેવું નથી. લે ખા, જો જો બે પેંડા હે, તારે જેવું ખાવું એવું.
ના.
માવાનો ખાવો હોય તો માવાનો ખા અને દૂધનો ખાવો હોય તો દૂધનો પેંડો ખા.
હાલે તુંય ખા હવે.
હું તો ખાઈ લો.
હા ને ભાઈ.
Thank you. લ્યો, આવે ને આવી બેનું બધાને દઈજો, પૈસા માગે.
તું બે પેંડા લઈને આટા મારે.
પણ આ ઓલી બેનના છે, એના પ્રતાપે આવ્યા, તું તો લઈને ન આવી.
હા, એટલે પાછો પેંડા લઈ આવો.
તે પૈસા તો
એટલે જેવા પૈસા દઈશ એવા પેંડા આવશે.
આમ તો છે ને, આમ તો છે ને.
કાં બે કેસર પેંડા આવશે, કાં પછી દૂધ નહીં આવે.
આમ તો એક રીતે સારું.
એમને 100 રૂપિયા દેવો તો દૂધ ના.
હા, નકર એક્ઝોટિક
આવશે ને 500 દેવો તો એક્ઝોટિક આવશે.
ના, હવે તારે
લે લે, 500 દવા જાય, લેતી એક્ઝોટિક.
પેલા હાલતી તું, હું એકલી ક્યાં જઈશ?
આમ તો આવી બેન હોય ને સારું, આપણે ખર્ચો ઓછો ને, કાંઈ કારણ વગરનો.
પછી?
એમાં શું હોય, એ એમાંય પોઝિટિવ લેવાનું કે આપણે પૈસા દેવાની ને એને પેંડા લેવાની.
હા, બસ.
એમ બીજું શું હોય?
એમ નહીં.
આઈફોન વાળી હો અમાર બેન.
કલાકાર જ ભેગા થયા.
હા.
કાકા છોકરાને વહુ છે ને.
આઈફોન કયો હે? 30, 40?
50 હે.
50 છે?
હા.
મેં તો કીધું 40 છે.
હા, એ તમને કહું, વિડીયો બંધ કરી દેજો.
ચલો, ભાઈ ગયું છે બે ગોંડલની શેર કરવા માટે. શેરે ગોંડલ સવારી નીકળી ગઈ ગોંડલની, બપોર વચ્ચે જ નીકળે હો. ચાલો, આ માણસને આવ્યું છે તો થોડુંક ઓરાની મિજબાની કરાવીએ. મગફળીના ઓરાની. એટલે તને થોડુંક ઇંગ્લિશ ભલે આવતું તારે મીડિયમ, પણ અમુક ગુજરાતી શબ્દો શીખવા માટે આવડે ને?
બહુ આવડે.
હા, તો મિજબાની એટલે એનો ઇંગ્લિશ શબ્દ પાર્ટી થાય.
ઉજાણી.
ઉજાણી, હા બસ.
એ માણસ રહી
ઓરાની લુપ્ત લેવા માટે.
એ માણસ એકટાણા.
એકટાણા કરે છે માણસ. ખાતેણી એક ફરાળ ખાઈને કે પછી?
હું કાંઈ નથી ખાતી હો, એક ટાણું એટલે એક ટાણું જ કરું છું.
તો સારું લે.
તો પછી બીજા ટાણે કાંઈ નહીં, થોડીક વેફર ખાઈ લેવાની.
બીજા ટાણે? એમ ત્રીજા એમ એવી રીતે બધું ખાવાનું આવે. ફોલીને ખાવાના. જો ઓલા વેદુ સ્કૂલ માટે ભરે છે, તારે સ્કૂલ માટે લઈ જવા છે તો તને ફોલી દઈ. ધીમે ખા શિવું, ઓરવા મીંડમાં એક પછી એક ફટાફટ એ તો મંડે ઉડાડવા.